સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે પાટણમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાષ્ટ્રધ્વજના સન્માનમાં પાટણ વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ત્રિરંગા યાત્રાને એમ એન હાઈસ્કૂલ ખાતેથી રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવી હતી. તિરંગા યાત્રા શહેરના રતનપોર, મદારસા, ત્રણ દરવાજા, હિંગળાચાચર, બગવાડા દરવાજા, સુભાષચોક સહિતના રાજમાર્ગો ઉપર ફરી પ્રગતિ મેદાન ખાતે સંપન્ન થઈ હતી. આ ત્રિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકો જોડાયા હતા. સહુએ ભારત માતા કી જયના ગગનભેદી નારા લગાવ્યા હતા. આ નારાઓથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ તિરંગા યાત્રા દેશના સન્માનમાં આયોજિત કરવામાં આવી હતી.
આપણા લોકલાડીલા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આહવાન પર સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થયેલું છે. એના સંદર્ભમાં આજે પાટણ ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેમાં બધા જ લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા અને દેશ માટે જેમને કુરબાની આપી છે, શહીદી વહોરી છે, એમને પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી અને દેશ માટે અત્યારે જીવનારા આપણા વીર જવાનો એમને પણ એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ દેશને વિકસિત ભારત બનાવવા માટે માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રયત્નશીલ હોય અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પ્રયત્નશીલ હોય, ત્યારે પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સમગ્ર પાટણની અંદર દેશભક્તિનું એક અનેરું વાતાવરણ આજે જોવા મળ્યું છે. આ યાત્રામાં જોડાયેલા તમામ લોકોને હું હૃદયથી આભાર માનું છું અને અભિનંદન આપું છું. અને દરેક આ રાષ્ટ્રધ્વજ પોતપોતાના મકાન ઉપર લગાવવાના છે અને રાષ્ટ્રભાવના પોતાના અંદર જે જાગૃત થયેલી છે એ સતત લોકોના મનમાં રહે. દેશ માટેની કલ્યાણની યોજનાઓ હોય અને દેશ માટે જીવવાની યોજનાઓ હોય, આ બધી જ આજે પાટણના નાગરિકોની વચ્ચે જોવા મળી છે. સૌનો હૃદયથી આભાર માનું છું.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.